મિત્રો, સંજય વાચા યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં નમો લક્ષ્મી યોજના વિશેની તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. તમારા મનમાં કેટલા પણ પ્રશ્નો હશે કે નમો લક્ષ્મી યોજનામાં કઈ રીતની સહાય મળશે, કેટલી સહાય મળશે અને સહાય મેળવવાના શું શું પાત્રતા છે તે તમામ માહિતી મળશે. આ યોજનામાં કેટલા કેટલા ધોરણવાળાની સહાય મળશે, કયા ધોરણ સુધીની સહાય મળશે એ તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તેથી આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બની રહેજો અને સંજય વાચા યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને આવી અવનવી માહિતી મળી રહે. પહેલાં જ સરકારશ્રીનો નમો લક્ષ્મી યોજનાનો જીઆર બહાર પાડી દીધેલ છે, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે નમો લક્ષ્મી યોજના બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, મેન શું છે? તો કે નમો લક્ષ્મી યોજના રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પ્રાથમિક શિક્ષણના સાર્વત્રિકરણ બાદ વિદ્યાર્થીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરે તે બાબત સુનિશ્ચિત કરવાની ભલામણો કરેલી હતી અને પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણ 100% પૂર્ણ કરે તે માટે કન્યાઓને ધોરણ 9થી તે ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે માટે તેમને એક સહાય સ્વરૂપે આ યોજનામાં સહાય આપવામાં આવે છે. તો મિત્રો, નમો લક્ષ્મી યોજના ધોરણ 9થી અને ધોરણ 12 સુધીના અભ્યાસ કરતી દીકરીઓ માટે આ યોજના છે. હવે મિત્રો જોઈએ તો કે આ યોજનાનું મેન શું છે? તો કે નામ છે કે નમો લક્ષ્મી યોજના છે. હવે આ યોજનાની લાભાર્થીની પાત્રતા કેટલી રહેશે તે આપણે જોઈએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. પણ તેમાં પણ તેની કોઈ કંઈક શરતો છે તે આપણે જોઈ લઈએ. હવે પહેલી શરત શું છે? તો કે રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોવો જોઈએ. અને બીજું તો કે રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ 1થી 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોવો જોઈએ. હવે સરકારી અને અનુદાનિત શાળાને તો આ લાભ મળે જ છે, પણ કેટલાક વાલીઓને પ્રશ્ન હોય છે કે ખાનગી શાળાને લાભ મળે છે કે નહીં. તેમાં આપણને આ માનો કે તમારો દીકરા કે તમારા દીકરી કે જે આરટી અંતર્ગત, રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત જો તેમને ધોરણ 1થી 8નો અભ્યાસ ખાનગી શાળામાં કરેલો હશે તોય પણ તેમને આ યોજનાનો લાભ મળશે. હવે ત્યારબાદ આ એ અને બી જે આ બે શરતો સિવાય જે વિદ્યાર્થીનીઓએ ધોરણ 8 પૂર્ણ કર્યા બાદ ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોવી હોય તેને આ યોજનાનો લાભ મળશે. મતલબ કે જે પણ કોઈ પણ દીકરીએ સરકારી શાળા કે પ્રાથમિક શાળામાં અભ્યાસ કર્યો છે તો પણ, અને ન પણ કર્યો હોય અભ્યાસ, અને ખાનગી શાળામાં અભ્યાસ કર્યો હોય અને ખાનગી શાળામાં પણ જો તેમને આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત અભ્યાસ પ્રવેશ ન પણ મેળવેલો હોય અને 1થી 8નો અભ્યાસ ન કરેલો હોય તે વિદ્યાર્થીઓને પણ આમાં લાભ મળવા પાત્ર છે. કેવળ એક જ શરત છે તે કે તેમની કુટુંબની વાર્ષિક 6 લાખથી વધવી ન જોઈએ. 6 લાખ કે તેથી ઓછી હોય તો આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. આમાં કેટલાક વાલીનો દરેકનો પ્રશ્ન મગજમાંથી જે હતો કે આમાં અમારા દીકરા ખાનગી શાળામાં ભણે છે, બરાબર, તો તેમનો આ પ્રશ્ન સોલ્વ થઈ જશે. હવે આ યોજનામાં મળવા પાત્ર સહાય કેટલી રહેશે? ઓવરઓલ આ યોજનામાં કુલ 50,000ની સહાય મળવા પાત્ર છે. પણ જો તમે ધોરણ 9થી આ સહાય લેશો તો તમને ટોટલ 50,000 મળશે, પણ તેમાં ધોરણ 9 અને 10ના મળીને કુલ 20,000 સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી 9 અને 10 ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે 500 મુજબ વાર્ષિક 5,000 પ્રમાણે અને બંને વર્ષના મળીને કુલ 10,000 ચૂકવવામાં આવશે. બાકીના 10,000 ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરીએથી મળવા પાત્ર રહેશે. હવે ત્યારબાદ ધોરણ 11 અને 12ના મળીને કુલ 30,000 સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી 11 અને 12મા ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે માસિક 750 મુજબ વાર્ષિક 7,500 પ્રમાણે બંને વર્ષના મળીને કુલ 15,000 ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના 15,000 ધોરણ 12ની બોર્ડ પરીક્ષા પાસ કર્યેથી મળવા પાત્ર રહેશે. જો મિત્રો આ જે છે યોજના, હવે તમે માનો કે 11મું ધોરણમાં પ્રવેશ મેળવો છે તો તમને કેવળ 30,000ની સહાય મળવા પાત્ર રહેશે, કારણ કે ધોરણ 9 અને 10માં પ્રવેશ મેળવનારને જ 20,000, પછી આગળ અભ્યાસ કરનારને 30,000, એમ 50,000ની સહાય મળવા પાત્ર રહેશે. પણ તમે ધોરણ 11માંથી અભ્યાસ કરો છો એટલે તમને 30,000 મળશે, બરાબર. તે પણ તમે 12ની પરીક્ષા પાસ કરશો તો બાકીના 15,000 મળવા પાત્ર રહેશે. હવે આ સહાયની ચૂકવણીની પ્રક્રિયા કઈ રીતની હશે? તો કે આ બધું યોજના કોણ કરશે? નિયામક શ્રી શાળાઓમાં રહેશે, બરાબર. નમો લક્ષ્મી પોર્ટલ પર બનાવવાનું રહેશે, બરાબર. અને આ યોજનામાં ડાયરેક્ટ ડીબીટી મારફતે વિદ્યાર્થીની માતાના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જે કિસ્સામાં વિદ્યાર્થીની માતા હયાત ન હોય તે કિસ્સામાં રકમ વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અત્યાર સુધી આ દરેક યોજનામાં વિદ્યાર્થીના ખાતામાં હતા જમા કરતા, પણ આ વખતે વિદ્યાર્થીને માતાના બેંક એકાઉન્ટ ફરજિયાત જરૂર પડશે. એટલે જે પણ વાલી આ યોજનાનો લાભ લેવા માગે છે તેમને તેમના માતાનું પોતા માતાનું એકાઉન્ટ ખોલાવી લેવું જરૂરી છે.
અને શૈક્ષણિક વર્ષ 26 રાજ્યની શાળાઓમાં ધોરણ 9થી 12માં દાખલ થયેલ વિદ્યાર્થીઓની નોંધણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંતર્ગત સીટીસી ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પોર્ટલમાં કરવાની રહેશે. બરાબર? આ જે બધું છે એ કુલ શાળાઓને કરવાનું રહેશે. જે તમામે તમામ આ યોજનાનું ફોર્મ ભરવું, કઈ રીતનું ફોર્મ, એ તમામે તમામ શાળાઓમાંથી કરવામાં આવશે. બરાબર? અને આ યોજનામાં શું છે કે ત્યારબાદ શૈક્ષણિક વર્ષ દરમિયાન બાકીના મહિનાઓની સહાયની રકમ જે તે મહિનાની 10 તારીખ સુધી સંબંધિત વિદ્યાર્થીની માતા અને વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આ રીતે બેંક એકાઉન્ટ ફરજિયાત જરૂર પડશે. બરાબર? શૈક્ષણિક વર્ષ 23-24માં ધોરણ 8થી 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓનું શૈક્ષણિક વર્ષ 24-25 માટે ધોરણ 9થી 12માં પ્રવેશ મેળવે તો તેઓને પણ આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર રહેશે. તે માટે વિદ્યાર્થીઓએ પાત્રતાનું ધોરણ છે એ જળવાઈ રહેવું જરૂરી છે. હવે કે જ્યારે વિદ્યાર્થીઓની હાજરી અંગેની સ્થળ તપાસ અચાનક શાળાઓમાંથી કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર કરવામાં આવશે અને જે વિદ્યાર્થીની મહિનાઓમાં સરેરાશ 80% નહીં જળવાતી હોય હાજરી, તેઓ વિદ્યાર્થીઓની સહાય બંધ કરી દેવામાં આવશે. તેમજ કોઈપણ વિદ્યાર્થીની અધવચ્ચેથી શાળા છોડી દે તો તેવા કિસ્સામાં પણ આગળની સહાય રકમ મળવા પાત્ર રહેશે નહીં. તેમજ વિદ્યાર્થીને ચૂકવેલ સહાયની રકમ પરત લેવાની રહેશે નહીં. જેટલી ચૂકવી હશે ચૂકવી દે, બાકી આગળની ચૂકવવામાં આવશે નહીં. રિપીટર વિદ્યાર્થીના કિસ્સામાં જે તે ધોરણની સહાય એક કરતાં વધુ વખત ચૂકવવામાં આવશે નહીં. જો વિદ્યાર્થીના આગળનો અભ્યાસ ચાલુ રાખે તો આગળના ધોરણમાં નિયમાનુસાર સહાય મળવા પાત્ર રહેશે. માનો કે ધોરણ 9માં અભ્યાસ સહાય મળી પણ નવમા ધોરણમાં ફેલ થયા તો નવમા ધોરણની ફેલની નહીં મળે, પણ નવમું ધોરણ પાસ કર્યા બાદ 10મા ધોરણની તેને આગળની સહાય મળવા પાત્ર રહેશે. તેમજ બોર્ડ પરીક્ષાની ઉત્તીર્ણ કર્યાથી મળવાપાત્ર સહાય જ્યારે પણ બોર્ડ પરીક્ષાનું ઉત્તીર્ણ કરે તે પછી મળવાપાત્ર રહેશે. જે કિસ્સામાં વિદ્યાર્થીને એકથી વધારે પ્રયત્ન બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તેવા કિસ્સામાં બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે ત્યારે સહાય મળવાપાત્ર રહેશે. વિદ્યાર્થી સરકારની અન્ય કોઈ યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ વધારાના લાભ તરીકે મળવાપાત્ર રહેશે. ઘણા વાલીઓને આ પ્રશ્ન હોય છે કે વિદ્યાર્થીઓ અન્ય સહાય લઈ શકશે કે નહીં. હા, અન્ય સ્કોલરશીપ મળતી હશે તો પણ આ લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, તો આ વિડીયોમાં તમે તમામે તમામ માહિતી તમને અહીં મળી રહેલી છે. ટૂંક સમયમાં એટલે કે લગભગ હવે 2 દિવસમાં જ આ સ્કોલરશીપના ફોર્મ, નમો લક્ષ્મી યોજનાના ફોર્મ ભરવાનું ચાલુ થઈ રહ્યું છે. તો તમામે તમામ વાલી પોતાના તમામે ડોક્યુમેન્ટ તૈયાર રાખે, જેથી ઘડી છેલ્લી ઘડીએ દોડવાનો વારો ન આવે. અને સરકાર આ યોજનામાં 27 જૂને જ પહેલો હપ્તો બહાર પાડી દેવા માગે છે કે વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરી દેવા માગે છે. તો આપણે શા માટે પાછળ રહેવું? અને આ યોજનાના ફોર્મ તમારી સ્કૂલમાંથી ભરાશે એટલે તમારા શાળા વિભાગના શિક્ષકોનો કોન્ટેક્ટ કરવો અને વહેલી તકે આ યોજનાનો ફોર્મ ભરી દેવા. તો મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને આવી અવનવી માહિતી, શિષ્યવૃત્તિ યોજના અને ભરતી માટે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમને કોઈ પ્રશ્ન હોય, કોઈ યોજના વિશે માહિતી મેળવવી હોય તો ચોક્કસ મને કોમેન્ટ કરજો, જેથી હું તેનો તમને જવાબ આપી શકું અને તેના ઉપર હું વિડીયો બનાવી શકું.